હું હાલો જાઉં છું, વાડીએ જાઉં છું. જો તો મને એમ થયું કે લાવો બ્લોગ બનાવું, વિડીયો શૂટ કરું. અને અહીંયા અમારે એક શીતળામાનું મંદિર છે, હું તમને બતાવું. જો અહીંયા આ શીતળામાં છે. અહીંયા અહીંયા કોઈક રોટલાય નાખી ગયું છે. હવે હું જાઉં છું વાડીએ, હાલો જાઉં છું, મૂકી ગયો છું. આ અમારા ભાણાની વાડી છે. આ અમારા ભાણાના સોયાબીન છે. જો બધા સોયાબીન છે અમારા ભાણાના. અમારી વાડી હવે થોડીક સેટી છે અહીંથી. આ છે ને આ અમારા ભાણાના સોયાબીન. અને પાછળ બધું તમને દેખાય ને ડેમ છે. આ ડેમ, પાણી ભર્યું છે બધું, ડેમ છે આ બધું. આ બધો ડેમનો એરિયો હોય, ડેમ બધો. આ રહીને અહીંયા અમારા ભાણાની વાડી, તમે જો આ એનું મકાન અહીંયા જો, આ એના સોયાબીન છે. આજ વાડીએ છે નહીં કોઈ, હું આવ્યો તો વાડીએથી વૈયા ગયેલા છે, કોઈ છે નહીં. આ બધા સોયાબીન. અને પાછળ એને એના ખેતરમાં પાણી ભર્યું છે. જો એના ખેતરમાં પાણી ભર્યું છે, પાછળ એટલું પાણી આવી જ જાય એને. અને આ ડેમ છે, જો તમે કેળામાં પાણી આવેલું જાય. જો તાજું પાણી અમારા કેળામાં આવેલું જાય, દેખાય તમને અહીંયા તાજું પાણી આવેલું જાય કેળામાં. જો હા તાજું પાણી. અને હા અમારી વાડી જો આ દેખાય. અહીંથી અમારી વાડીએ જવે હામું રહ્યું ને, હા હામું ત્યાંથી. તો હાલો તો હવે જાય અંદર વાડીએ, હવે જોઈએ અંદર શું છે. થઈ ગયો હું અમારા ખેતરમાં. હવે આ હે અમારી ઓયડી, આ દેખાય તમને. અને આ અમારો પીપળો તમે જોઈ શકો છો, આ મોટો બધો પીપળો છે. અને અહીંયા જો આ શું આવ્યું છે, કેરું છે અને એક પપૈયો છે સામો દેખાય. આ રહ્યા અમારા સોયાબીન છે. જો આ બધા સોયાબીન છે આ અમારા, થી ત્યાં બધા સોયાબીન અમારા આવડા બધા આ સોયાબીન છે અમારા. જુઓ તમે, આમાં નાના નાના સોયાબીન છે, પાણી ભરાય એટલે શું થાય આમાં. જો નાના નાના થયા સોયાબીન. હા ઓલી વાડી દેખાય ને અમારા ભાણાની છે, બીજા ભાણાની. અને અહીંયા એક છે અને ઓલી મારા દોસ્તારની વાડી જો હામી દેખાય, હામું મકાન જો દેખાય.
એ અહીંયા જવું છે. હાલો તો અહીંયા જઈને તમને બતાવું. જો, હા દેખાય તમને? આ અમારા ભાણાની માંડવી છે અને આ રે અમારા દોસ્તારની વાડી. જો હવે હાલો જાઉં છું, ધીમે ધીમે હાલો જાઓ. આ માંડવી તમે જો, અને નાની નાની પાણીમાં ભરાણી, પાણી એટલે પાણી લાગી જાય. આવડે આવડે માંડવી થઈ છે ને, નાની નાની. અને આ બાજુ છે અમારા અલ્પેશની તુવેર. તમે જો દેખાય તમને? નાની નાની. લ્યો, કેદી વાવી છે ને કેદુની વાવી છે, આવડી આવડી થઈ છે તુવેર. જો તમે વાડીએ તો આવ્યો પણ લાગતો નથી મને એમ કે છે વાડીએ. વાડી છે હાવ રેડી. આ એની તુવેર તમે જો, ઈ તુવેર, આ તુવેર અને ઓલી તુવેર ને પંદર દિવસનો ફેર છે. મેં તમને બતાવી ને આગળ, ઈ તુવેર ને આ તુવેર ને પંદર દિવસનો ફેર છે. જો તમે આ કેવી તુવેર દેખાય તમને? તો અહીંયા એટલો ફેર પડે. હવે છે કેટલું, એક જ શેઠો ખાલી આડો, એ પંદર દિવસનો ફેર છે. આને આટલી તુવેર થઈ ગઈ, સમજો કેવી તુવેર છે. આ એની વાડી છે અહીંયા આગળ, તમને બતાવું જો. હા એની વાડી, પણ વાડીએ લાગતો નથી, વાડીએ છે નહીં, ક્યાંક ગયો લાગે છે, કોઈ છે નહીં વાડીએ. અમે ભાઈ ને ભાઈ દવા છાંટે છે ને કાકા ને દાદા ને દીકરો જો દવા છાંટે આમ. અહીંયા તો કોઈ છે નહીં વાડીએ. હા રેટી વાડી છે, આ એની વયડી છે. હાલો તો હવે ભાગી ઘેરે, બીજું શું બોલું, હાલ્યા જઈએ. હવે જવું છે ડેમે, ડેમ જોવા જવું છે એમ. હાલો તો ડેમ જોઈ આવી. હું ઘેરે હાલ્યો જાઉં છું ને ડેમે જવાનું બંધ રહ્યું, એટલે હવે ડેમે જવાનું બંધ રાખ્યું છે. પાછો ઘેરે એમને હાલ્યો જાઉં, કીધું હાલો હવે આવું છું. ઘેરેથી ફોન આવ્યો ને કે ઘેરે આવી જાઓ, તો મેં કીધું ડેમે જવાનું બંધ રહે, ડેમ જોવા જવાનું. હવે જો અમારો કેળો, જો હવે દિવસ એટલો રહ્યો છે થોડો, દેખાય તમને. આ બાજુ આવે ને, તમે વિજય માંડવીનો પાલો ભરે છે જરિયો. વિજય માંડવી કાઢ નાખી વિજય.
વિજય માંડવી કાઢી નાખી. હવે હું પાળા ચડીશ ને એટલે બતાવે તમને ડેમના. આ ડેમનો પાળો ત્યાંથી દેખાય ડેમ બધા. હવે જવાનું બંધ રહ્યું એટલે શું થાય? ઘરેથી ફોન આવ્યો, ઘેરે આવો. મેં કીધું હાલો આવું છું. હવે અહીંથી આ સોયાબીન છે ને, અહીંથી આમ પાણી દેખાય. આ ડેમ થોડોક જ નજીક છે. આ હવે જવાનું બંધ રહ્યું એટલે શું થાય? જો આ પાણી દેખાય તમને આમ, એ પાણી છે બધું. આ સોયાબીન બીજાના કોકના છે, એ અમારા ગામના છે સોયાબીન. અને આ રહ્યો પારો, જો આ ડેમનો પારો દેખાય ને તમને. આ બાજુ અહીંયા અડદ હતા અને કાઢી નાખ્યા. આમ તો ઓપલેન હાલે, તમને દેખાય ઓલી વાડીએ. ત્યાંથી પાછળ કોક આવતું લાગે. પારો સડી રહ્યો અત્યારે માનમાં. જો આ ડેમનો અહીંથી પારો સડ્યો છે. આ ડેમ આમ પાણી ભર્યું બધા. આ પારો છે એમનો. અને સામેની સાઈડમાં ઝીરો પોઈન્ટ, ત્યાં પૂરું થઈ જાય. ત્યાં પારો પૂરો, ઝીરો પોઈન્ટ આવી ગયો. અને આ બાજુ અમારું ગામ મેવાસા, જો સામેની સાઈડમાં. પતી ગયો છું, જોઈ શકો તમે ગામમાં. તે ગામમાં આવી આવ્યો. અહીં આ બધું અમારું ગામ છે. અહીંયા એક હોસ્પિટલ છે, નિશાળ હારી, તમને દેખાડો અહીંયા અમારા ગામમાં એ હોસ્પિટલ છે. અને આ અમારા ગામની નિશાળ, આ અમારો દરવાજો અને આ હનુમાન બાપાનું મંદિર અહીંયા. જોવો તો
વીડિયો કોલ છે.
હે, જોવો તો ક્યાં હે ક્યાંથી આવો, ક્યાં ગયા હતા?
અરે વાહ, રિઝલ્ટ એમ છે. રિઝલ્ટ એમ છે.
હે, આ બધું બતાવતો હતો હું કે આ અમારું ગામ છે એમ.
એ તો સમજી ગયો, તમે બે બાજુ કેમેરો ફેરવો ને.
હે હે હા.